જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે મુલાકાત કરવાની છે ફાગવેલ ભાથીજી મહારાજના ધામની. તો મિત્રો, આપણે ઠાસરા બાજુથી આવે છે, તો અહીંયા હાઈવે તમને જોવા મળે છે, જોઈ શકો છો તમે. અને અહીંયાથી બાલાસિનોર જવાય છે. આ હાઈવે જાય છે મિત્રો, સીધો બાલાસિનોર જાય છે. તો આપણે આ બાજુ ઠાસરાવાળા રોડેથી આવ્યા છે અને અહીંયાથી આગળથી હવે ગેટ આવશે ભાથીજી મહારાજનો, અને ત્યાંથી આપણે મુલાકાત કરીશું ફાગવેલ ધામ જવાની, બરાબર છે? તો ફટાફટ હવે આપણે આગળ વધીશું.
તો મિત્રો, ભાથીજી મહારાજનો ગેટ દેખાઈ ગયો છે આપણને અને અહીંયાથી સીધા જઈશું એટલે સીધું ભાથીજીનું મંદિર આવશે. તો અહીંયાથી હવે આપણે એન્ટ્રી કરીશું મંદિર તરફ જવા માટે. તો અત્યારે તો મિત્રો ભીડ ઓછી હોય છે. દિવાળીના સમય પર અહીંયા તમને પગ મૂકવાની પણ જગ્યા મળતી નથી આ મંદિરમાં, અને લોકો બહાર બહારથી ભાથીજી મહારાજના દર્શન કરવા માટે આવે છે અને દરેક ભાવિ ભક્તોની મનોકામના ભાથીજી મહારાજ પૂર્ણ કરે છે. અને આ મંદિરમાં જે માગે છે તે મળે છે. અને અહીંયાથી પ્રસાદની પણ તમે ખરીદી કરી શકો છો મિત્રો, ભાથીજી મહારાજના મંદિરે લઈ જવા માટે. તો અહીંયા તમને શ્રીફળ તથા હાર પણ મળી જવાનો છે. અને અહીંયા તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, જેમ કે અહીંયા તલવાર પણ મળી જાય છે જોરદાર. અને અહીંયાથી આપણે શ્રીફળ પ્રસાદ લઈને મંદિર તરફ આગળ વધવાનું છે ફાઇનલી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મંદિરની ખૂબ જ નજીક આપણે પહોંચી ગયા છે. તો અહીંયાથી આપણે પ્રસાદીની ખરીદી કરી મંદિર તરફ આગળ વધવાનું છે ફાઇનલી. તો અહીંયાથી તમે ભાથીજી મહારાજના ફોટાની પણ ખરીદી કરી શકો છો મિત્રો. તો અહીંયા તમને બધું જ મળી જવાનું છે. અને હવે આપણે મંદિર તરફ ફાઇનલી આગળ વધીશું. તો આપણે ફાઇનલી શ્રીફળ પ્રસાદ લઈ લીધો છે ભાથીજી મહારાજના ચડાવવા માટે. અને હવે જોઈ શકો છો કે આ મંદિર છે નવું બની ગયું છે ફાઇનલી, થોડુંક કામ બાકી છે હજુ. તો હવે આપણે મંદિરની અંદર જઈશું, લાઈવ દર્શન તમને ભાથીજી મહારાજના કરાવવાના છે. તો મિત્રો, અહીંયા ઘણા બધા ભક્તો ભાથીજી મહારાજના દર્શન કરવા માટે ઉમટ્યા છે. અહીંયા જોઈ શકો છો કે વિડીયો શૂટ કરવાની મનાઈ છે, તે છતાંય આપણે અંદર વિડીયો ઉતારીશું, કેમ કે તમને લાઈવ દર્શન કરાવવા માટે. તો લાઈવ દર્શન તમે ભાથીજી મહારાજના તમને કરાવવાનું છું. અને અહીંયા એવું લખ્યું છે કે જે છૂટા સિક્કા હોય તે નીચે નહીં મૂકવા, દાનપેટીમાં જ મૂકવા, બરાબર છે મિત્રો? તો લાઈવ દર્શન ભાથીજી મહારાજના કરી શકો છો વિડીયોના માધ્યમથી. તો બોલો જય ભાથીજી મહારાજ. લાઈવ દર્શન તમે ભાથીજી મહારાજના કરી શકો છો મિત્રો. તો ફાઇનલી આપણે લાઈવ દર્શન કરી લીધા છે, જોઈ શકો છો તમે. અને હવે આપણે આગળ વધીશું ફાઇનલી. અને અહીંયા તમને ભાથીજી મહારાજનો ઘોડો તથા ભાથીજી મહારાજ ઘોડા પર સવાર તો તેમનો રથ પણ તમને અહીંયા જોવા મળે છે, જોઈ શકો છો. અને ફાઇનલી હવે આપણે પાછળ જઈશું ભાથીજીની સમાધિ જોવા અને શ્રીફળ વધરવાની જગ્યા પણ તમને જોવા મળે છે. અહીંયા છે પૂનમની યાદી, તો અહીંયા ટ્રસ્ટ દ્વારા અહીંયા મેળો ભરાય છે એવી તારીખો મારેલી છે. ફાઇનલી આ છે પ્રસાદ કેન્દ્ર, તો અહીંયાથી તમે પૈસા આપીને પ્રસાદની ખરીદી કરી શકો છો. આ છે દાનપેટી અને અહીંયા દાનપેટીમાં તમારે જે પણ દાન કરવું હોય તે કરી શકો છો મિત્રો, બરાબર છે. અને અહીંયા પણ નાગ દેવતાનું નાનું મંદિર જોઈ શકો. અને આ છે નવું મંદિર જે બનવાનું હતું, આ પ્રોજેક્ટ હતો મિત્રો કે આ રીતના મંદિર બનવું, તે રીતના બની ગયું છે. અને ફાઇનલી થોડું કામ બાકી છે હજુ મંદિરનું, તો થોડોક સમયમાં મંદિર પૂરું આવું જ બની જશે મિત્રો, જોઈ શકો છો. સેમ આવું જ મંદિર બની જવાનું છે. અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા તમને જોવા મળે છે, તો અહીંયા તમે શ્રીફળ વધારી શકો છો, બરાબર છે મિત્રો. તો અહીંયા તમે શ્રીફળ વધારીને આગળ વધી શકો છો. આ ફાઇનલી જે મંદિરનું સામાન છે એ તમને બતાવવાનું છું. અને અહીંયા પાણી પીવાની પણ સુવિધા તમને જોવા મળે છે, તો અહીંયા તમે પાણી પણ પી શકો છો મિત્રો. આ છે મંદિરના પાછળનો વ્યૂ, જે પ્રોજેક્ટ મંદિરનું બનવાનું હતું તે રીતના બની ગયું છે અને ફાઇનલી થોડું કામ બાકી છે, જોઈ શકો છો તમે. થોડું કામ હજુ બાકી છે મંદિરનું, એ પણ ટૂંક જ સમયમાં બની જશે. આ બધું સામાન પડ્યું છે, જોઈ શકો છો. આ મંદિરનું સામાન પડ્યું છે, તે ટૂંક જ સમયમાં પૂરું મંદિર બની જવાનું છે નવું જ, બરાબર છે મિત્રો. તો આ બધું સામાન મંદિરનું તમે જોઈ શકો છો, બધું સામાન આવી ગયું છે મંદિરનું. અને હવે આપણે સમાધિ જોવા જઈશું પાછળ, તો દાદાની સમાધિ હું તમને બતાવવાનો છું, બરાબર છે મિત્રો. તો આ બાજુ છે દાદાની સમાધિ. તો ફાઇનલી તમે જોઈ શકો છો દાદાની સમાધિ આવી ગઈ છે. અને મિત્રો અહીંયા તમે દાદાની સમાધિના દર્શન કરી શકો છો, જોઈ શકો છો. આ છે ભાથીજી દાદાની સમાધિ. તો લાઈવ દર્શન તમે સમાધિના પણ કરી શકો છો મિત્રો. તો અહીંયા તમને ભાથીજીના મસ્તકના પણ દર્શન થાય છે, જોઈ શકો છો. અને આ બાજુ પણ નાનું મંદિર તમને જોવા મળે છે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનું. તો નાની ડેરીમાં પણ તમે ભાથીજી મહારાજના દર્શન કરી શકો છો. અહીંયા પણ તમને પ્રતિમાઓ દર્શાવેલી જોવા મળે છે, જોઈ શકો છો. અને શ્રીફળ વધેરવાની જગ્યા પેલી બાજુ છે એવું બોર્ડ છે અહીંયા. અને આ બાજુ તમને નાનું હનુમાનજીનું મંદિર પણ જોવા મળે છે, તો ત્યાંના પણ તમને દર્શન કરાવવાનું છે ફાઇનલી. તો અહીંયા તમે હનુમાન દાદાના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. આ છે હનુમાન દાદાનું નાનું એવું મંદિર, અહીંયા શ્રીફળ વધેરવાની જગ્યા છે. આ છે નાગ દેવતાના દર્શન થાય છે અહીંયા, પ્રતિમા તમે નાગ દેવતાની પણ જોઈ શકો છો. અને આ મંદિર જે બન્યું છે તેનું કામ હજુ ચાલુ છે, બરાબર છે મિત્રો.
તો મિત્રો, આપણે ભાથીજી મહારાજના દર્શન કર્યા, સાથે સાથે ભાથીજી મહારાજની જે સમાધિ છે તેના પણ દર્શન કર્યા. હવે આપણે પાર્ટ 2 લઈને આવીશું ખાખરિયા વનનો, બરાબર છે મિત્રો? તો આ વિડીયો છે મિત્રો આટલેથી સમાપ્ત કરે છે. અને અહીંયા નાગ દેવતાના પણ તમને દર્શન થાય છે. સમાધિ પેલી બાજુ છે અને અહીંયા નાગ દેવતાના પણ તમને દર્શન થાય છે. તો આટલેથી મિત્રો વિડીયો આપણે સમાપ્ત કરીએ છીએ અને ભાગ 2માં આપણે ખાખરિયા વન દાદાની અમરભૂમિ લઈને આવશું. તો મિત્રો, જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. પછી મળીશું એક નવા જોરદાર વિડીયો સાથે મિત્રો. જય માતાજી.